Brought to you by TechnoSpark twenty series smartphones.
Modi डरता है, पुलिस को आगे बढ़ता है। जब जब भाजपा डरती है, पुलिस को आगे बढ़ती है।
अरे भाजपा, अरे भाजपा, अरे भाजपा
डरता है, पुलिस को आगे करता है। जब जब मोदी डरता है, पुलिस को आगे करता है।
કેજરીવાલની ધરપકડને લઈને ગુજરાતમાં પણ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા સતત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. રાજકોટ, Bhavnagar, Surat થી તસવીરો સામે આવી છે અને આ સાથે જ ઈસુદાન ગઢવીએ પણ ભારતીય જનતા પાર્ટી પર ખૂબ જ આકરા પ્રહારો કર્યા છે. ક્યાં કેવા દ્રશ્યો સર્જાયા છે જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ગત રોજ ધરપકડ કરવામાં આવી. સમગ્ર દેશમાં આજરોજ આ મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ત્યારે Surat, Bhavnagar અને રાજકોટમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેના પગલે વિરોધ કરી રહેલા વીસથી વધુ આપ અને કોંગ્રેસના નેતાઓની ટીંગાટોળી સાથે અટકાયત કરી લેવામાં આવી છે. આ સાથે જ વિરોધમાં જોડાયેલા કોંગ્રેસના લોકસભા ચૂંટણીના ઉમેદવારની પણ અટકાયત કરવામાં આવી. જો કે રાજકોટના કિસાનપરા ચોક ખાતે આમ આદમી પાર્ટીએ ઉગ્ર વિરોધ કર્યો છે. ટ્રાફિકથી વ્યસ્ત આ ચોક પર શરૂઆતમાં નારેબાજી બાદ રસ્તો રોકી દેવામાં આવતા પોલીસે ટીંગાટોળી કરી ચાળીસથી વધુ કાર્યકરોની અટકાયત કરી. Ahmedabadમાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ અને ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની વિરોધ મામલે ધરપકડ કરવામાં આવી.
તમે જુઓ, ઈડીના અધિકારીઓ જે રીતે ખંડણી ઉઘરાવતા હતા ઇલેક્ટોરલ બોન્ડના નામે, એ જ એક લોકપ્રિય મુખ્યમંત્રીની ધરપકડ કરે છે. એટલું નહીં, જે રીતે કોઈ સબૂત નથી. તમે જોયું હશે કે આજે તેર મહિના મનીષ સિસોદિયાજી જેલમાં છે, કોઈ સબૂત નથી. અરવિંદ કેજરીવાલજી અરવિંદ કેજરીવાલજી જે રીતે કહી રહ્યા છે એમાં સ્પષ્ટપણે એવું એવું કહે છે કે માની લેવામાં આવે છે કે જે રીતે બે ગાજીથી તમે જોઈ રહ્યા છો કે भाजपा जिस तरह से डराने की कोशिश कर रही है, मुझे लगता है ये तानाशाही है और पूरे भारत में लोकतंत्र खत्म हो चुका है और यह जिस तरह से लोकतंत्र की हत्या हो रही है, बहुत ही गलत हो रहा है।
जिस तरह से पुलिस को आगे करती है, ईडी को आगे कर रही है, आप देखना एक दिन लोकतंत्र पूरा खत्म हो जाएगा। हम मान कर चल रहे हैं कि जिस तरह से भाजपा ने अरविंद केजरीवाल जी को गिरफ्तार किया, उनकी सोच को गिरफ्तार नहीं कर सकते हैं। हम एक है, हमारे पूरे गुजरात में नहीं पूरे भारत में एक सौ चालीस करोड़ लोग अरविंद केजरीवाल जी के साथ हैं और मान कर चल रहे हैं कि अरविंद केजरीवाल जी एक दिन सच ये देख कर रहेंगे पूरे भारत में, पूरे भारत में।
દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની એકવીસ માર્ચની સાંજે ઈડી દ્વારા નીતિ કેસમાં સીએમ આવાસથી ધરપકડ કરવામાં આવી છે. કેજરીવાલે ઈડી લોકઅપમાં રાત વિતાવી. સુરતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ગઠબંધનમાં કેજરીવાલની ધરપકડનો વિરોધ કરવામાં આવી રહ્યો હતો. આ સાથે જ રાજકોટ અને ભાવનગરમાં પણ વિરોધ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને નેતાઓ અહીં જોડાયા હતા. પોલીસને પહેલાથી જ જાણ હોવાથી મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો. સુરતથી સંજયસિંહ રાઠોડ અને રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.